હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની. કડવું ફળ. શું રવિ તેની બહેનનું ભવિષ્ય સુધારવામાં સમક્ષ હતો? મારા માતા પિતા દ્વારા તેમની 10મી લગ્નની વર્ષગાંઠની ઉજવણી માટે આયોજિત ભવ્ય પાર્ટીની યાદો હજુ પણ મારા મન અને હૃદયમાં તાજી છે. તે પાર્ટી લાંબા સમયથી અમારા પરિચિતોમાં ચર્ચાનો વિષય બની રહી હતી. પાર્ટી ક્લબમાં થઈ હતી. લગભગ 500 મહેમાનોનું યુનિફોર્મધારી વેટર્સની આખી સેના દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનો પોતપોતાની રુચિ પ્રમાણે જમ્યા અને મોડી રાત સુધી નાચતા રહ્યા. એટલી બધી ભેટો આવી કે પાપાને કારમાં ઘરે લઈ જવા માટે તેમના બે મિત્રોની મદદ લેવી પડી. એ દિવસો મારા માટે ખૂબ ખુશીના દિવસો હતા. અમે થોડા મહિના પહેલાં એક મોટા ઘરમાં શિફ્ટ થયા. મારી નાની બહેન શિખા અને મને અમારો અલગ રૂમ મળ્યો. મમ્મીએ તેને ખૂબ જ સુંદર રીતે સજાવ્યું હતું. મારા નવા મિત્રોમાં મારો પ્રભાવ શરૂઆતથી જ સ્થાપિત થયો હતો. મારી સાયકલ હોય કે પગરખાં, કપડાં હોય કે સ્કૂલ બેગ, બધું જ સૌથી કિંમતી અને સુંદર હતું. મારા મમ્મી પપ્પા બંને સેવા કરે છે અને તેઓને મારી બધી ઈચ્છાઓ તરત જ પૂરી કરવી ગમે છે. તમે બધાને મારી ઈર્ષ્યા ન કરો. હું ખૂબ જ ખુશ છું. મારા મિત્રોને બડાઈ મારવાથી મારી છાતી ગર્વથી ભરાઈ જશે. જો મેં મારા માતાપિતાને મારા મિત્રોની ઈર્ષ્યાળુ પ્રતિક્રિયાઓ વિશે જણાવ્યું હોત તો તેઓ મને ખૂબ હસ્યા હોત. મારા બાળકોને દરેક આરામ અને સગવડ મળશે, અને તે પણ શ્રેષ્ઠ ગુણવત્તાની. મારા પિતા તરફથી વારંવાર આવી ખાતરી મળતા મારો ચહેરો ફૂલની જેમ ખીલી ઉઠતો. રવિ પુત્ર, જેઓ અમારી સુંદરતાની ઈર્ષ્યા કરે છે તેમાં ફક્ત તમારા મિત્રો જ નહીં પરંતુ સંબંધીઓ અને પડોશીઓ પણ સામેલ છે. આ બાબતો પર ક્યારેય ધ્યાન ન આપો. કૂતરાઓના ભસવાને કારણે હાથી તેની ચાલ બદલી શકતો નથી. હું મારા ઈર્ષ્યાળુ મિત્રોને છેલ્લું વાક્ય કહેવાની તક ગુમાવતો નથી, જે ઘણીવાર મારી માતાના મોંમાંથી આવે છે. મમ્મી અને પપ્પા બંનેએ ચોક્કસપણે સારો પગાર મેળવ્યો, પરંતુ તેમ છતાં તેમની માસિક આવક મર્યાદિત હતી. તેણે ઘરના ખર્ચાઓમાં ઘટાડો કર્યો ન હતો. સગવડની કોઈ પણ નવી વસ્તુ બજારમાં આવે તે પહેલાં મોટાભાગના પડોશીઓ અહીં આવતા તે અમારા ઘરે આવી જતા. અમને બધાને દર બીજા કે ત્રીજા દિવસે હોટલમાં બહાર જમવાની ઈચ્છા હતી.
શાળાની મોંઘી ફી, કારના પેટ્રોલનો ખર્ચ, દરેકના નવા કપડાં, મમ્મીના મોંઘા સૌંદર્ય પ્રસાધનો વગેરે જેવા નિયમિત ખર્ચાઓને લીધે આપણે ઘણીવાર આર્થિક સંકટના સમયગાળામાંથી પસાર થવું પડે છે. મેં આવા દિવસોમાં જ મારા માતા-પિતા વચ્ચે તણાવનું વાતાવરણ જોયું. મોટે ભાગે તેઓ અમારી ભાઈ-બહેનો સામે ઝઘડો કરવાનું ટાળતા. પરંતુ તેમ છતાં, મેં તેમને ઘણીવાર જોયા અને સાંભળ્યા છે, એકબીજા પર ઉડાઉ આક્ષેપો કરતા અને એકબીજામાં કડવા અને તીક્ષ્ણ શબ્દોનો ઉપયોગ કરતા. મમ્મી અને પપ્પા, હું મોટો થઈને ડૉક્ટર બનીશ. હું મારું પોતાનું નર્સિંગ હોમ બનાવીશ. હું ઘણા પૈસા કમાઈશ અને તમને બંનેને આપીશ, તો આપણી પાસે પૈસાની કમી નહીં રહે. તમે બંને આનંદપૂર્વક વિતાવો. બંને હંમેશા વૈભવી જીવન જીવો. આ લાગણી બાળપણથી મારા હૃદયમાં પ્રબળ રહે છે. સૌથી નાની કાકીના લગ્ન પર, પિતાએ 21,000 રૂપિયા આપ્યા જ્યારે દાદા-દાદીને 50,000 રૂપિયાની અપેક્ષા હતી. આ મામલે ભારે હોબાળો થયો હતો. હું મારા એક મિત્ર પાસેથી લોન લઈશ અને તેને માત્ર 50,000 રૂપિયા આપીશ. માતાએ પિતાના આ પ્રસ્તાવનો સખત વિરોધ કર્યો. હું મારા એક મિત્ર પાસેથી લોન લઈશ અને તેને માત્ર 50,000 રૂપિયા આપીશ. માતાએ પિતાના આ પ્રસ્તાવનો સખત વિરોધ કર્યો. અમે પહેલા બે ભાભીના લગ્નમાં ઘણું આપ્યું છે. શું તમારા બંને નાના ભાઈઓ સાથે મળીને આ લગ્નનું આયોજન ન કરી શકે? અમારા હાથ પહેલેથી જ કડક છે, ઉપરથી લોન? લેવાનો વિચાર પણ ન કરો. માતાને ગુસ્સામાં જોઈ પિતા ચૂપ રહ્યા. મારા દાદા-દાદી, બે કાકા અને ત્રણ કાકીએ પછી અમારી સાથે સીધી વાત કરવાનું બંધ કરી દીધું. આખા લગ્ન દરમિયાન અમે અજાણ્યા લોકો સાથે ફરતા રહ્યા. રાજીવ, જુઓ, તમારી જવાબદારીઓ યોગ્ય રીતે નિભાવી ન શકવાના કારણે તારી કેટલી બદનામી થઈ છે. દાદીએ કાકીના ગયા પછી આંખોમાં આંસુ સાથે પપ્પાને કહ્યું. આર્થિક સ્થિતિ સારી હોવા છતાં તમારા માટે તે આપવું યોગ્ય ન હતું. તમારી બહેનના લગ્ન માટે ઓછામાં ઓછી રકમ. જો તે મારી સગવડ હોત તો મેં ચોક્કસપણે વધુ પૈસા ચૂકવ્યા હોત. તમે બધા ભૂલી ગયા છો કે મેં અગાઉ શું કર્યું હતું. આ લગ્નમાં જે રીતે મારું અપમાન થયું છે તે હું ક્યારેય નહીં ભૂલી શકું.
પપ્પાના અવાજમાં ગુસ્સો અને ઉદાસી બંને હતા. જૂની વાતો કોઈને યાદ નથી, દીકરા. જો તમે બંને આટલી કમાણી કરવા છતાં મુશ્કેલીમાં ફસાયેલા છો, તો તમારી જીવનશૈલી બદલો. આટલી ભવ્યતા અને ઉમંગનો શું ઉપયોગ કે જરૂરતના સમયે તમે બીજાના ચહેરા તરફ જુઓ કે કોઈની સામે હાથ લંબાવો? દાદીની આ સલાહે પપ્પાને નારાજ કરી અને તેમની સાથે જોરશોરથી લડ્યા. એ લગ્ન પછી દાદા-દાદી, કાકા-કાકી સાથેનો અમારો સંપર્ક નહિવત થઈ ગયો. અમારા મમ્મી-પપ્પાના સહયોગી મિત્રોના પરિવારો સાથે ખૂબ સારા સંબંધો હતા. તેઓ ક્લબમાં નિયમિત મળતા અને એકબીજાના ઘરે પણ ઘણી મુલાકાત લેતા. ધોરણ 8 સુધી હું મારી જાતે અભ્યાસ કરતો રહ્યો અને ખૂબ સારા માર્ક્સ મેળવતો રહ્યો. આ પછી પિતાએ ટ્યુશન ગોઠવ્યું. વિજ્ઞાન અને ગણિતની ટ્યુશન ફી દર મહિને રૂપિયા 1500 હતી. રવિ પુત્ર, તારું હૃદય અભ્યાસમાં લગાવ. અમે તારા અભ્યાસ પાછળ ઉદારતાથી ખર્ચ કરીશું. તું સખત મહેનત કર. તમારે ડૉક્ટર બનવું છે. મારા સપનાની ચર્ચા કરતી વખતે મમ્મી-પપ્પા ભાવુક થઈ જતા. મેં ખૂબ મહેનત કરી, પરંતુ મને દસમા ધોરણની બોર્ડની પરીક્ષામાં માત્ર 75% માર્ક્સ મળ્યા. આના કારણે પાપા-મમ્મી ખૂબ જ નિરાશ થઈ ગયા હતા. મને લાગે છે કે તેં મિત્રતામાં ઘણો સમય બગાડ્યો, રવિ. પોશાક પહેરીને તેમની સાથે ફરવાને બદલે તમારે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, જો તમારે સારી કારકિર્દી બનાવવી હોય તો. આગામી 2-3 વર્ષ માટે તમામ શોખ છોડીને માત્ર અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. મને મારા પિતાની કઠોરતા અને અસભ્યતાનું ખૂબ જ ખરાબ લાગ્યું. 11મા ધોરણમાં મેં મેડિકલ ગ્રુપ ઓફ સાયન્સના વિષયો લીધા. અંગ્રેજી સિવાય મેં ચારેય વિષયોમાં ટ્યુશન માટે શ્રેષ્ઠ અને સૌથી મોંઘી કોચિંગ સંસ્થામાં એડમિશન લીધું. મારા માતાપિતાએ કપાળ પર એક પણ સડ વગરની લોન લઈને ત્યાંની મોટી ફી ચૂકવી. સખત મહેનત કરવાનો સંકલ્પ કરીને મેં અભ્યાસ શરૂ કર્યો. મિત્રોને મળવાનું અને હેંગઆઉટ કરવાનું નોંધપાત્ર રીતે ઓછું કરવામાં આવ્યું છે. ક્લબમાં જવાનું બંધ કર્યું. બહાર ફરવા જવાનું વિચારીને હું ચિડાઈ જતો. મમ્મી અને પપ્પા, હું જે નિયમિત અભ્યાસ શેડ્યૂલ બનાવું છું તે બહાર જવાને કારણે બગડી જાય છે. જો તમે બંને મને એકલા છોડી દો તો હું ખાલી ઘરમાં રહીને ભણી શકીશ નહીં. મારા ખાતર તમે બંને ઘરે જ રહો, મહેરબાની કરીને. એક શનિવારની સાંજે મેં મારી સમસ્યા તેમની સમક્ષ ભાવનાત્મક રીતે વ્યક્ત કરી. રવિ 5 દિવસ ઓફિસમાં સખત મહેનત કર્યા પછી અમે બંને તણાવમાં આવી ગયા.
જો આપણે શનિવાર અને રવિવારે પણ ક્લબમાં નહીં જઈએ તો આપણે ગાંડા થઈ જઈશું. હા, અમે ચોક્કસપણે અન્ય સ્થળોએ અમારી મુલાકાતો ઓછી કરીશું. તેમનો નિર્ણય સાંભળીને હું ઉદાસ થઈ ગયો. આનંદ અને મનોરંજન આપતી આદતોને બદલવી અને છોડવી સહેલી નથી. મમ્મી-પપ્પાએ શરૂઆતમાં કેટલાક પ્રયત્નો કર્યા, પરંતુ બંને તેમની મુસાફરીની આદતો બદલવામાં નિષ્ફળ ગયા. તે હંમેશા ઘરની બહાર જવા માટે કોઈને કોઈ બહાનું શોધતા. ક્યારેક કંટાળાને અને તણાવને દૂર કરવા અને ક્યારેક ખુશીની તક હોવાથી તેઓ બહાર નીકળી જતા. હું તેમની સાથે નથી જતો, પરંતુ ચીડ અને નારાજગીને કારણે હું પછીથી ભણતો પણ નથી. તેના મનમાં રહેલી ફરિયાદો તેને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવા દેતી નથી. ચડવું અઘરું છે, ઉતાર પર ફરવું સહેલું છે. જ્યારે તે બંને બદલાયા નહીં ત્યારે મારો સંકલ્પ નબળો પડી ગયો. હું પણ ધીમે ધીમે તેની સાથે દરેક જગ્યાએ આવવા લાગ્યો. આ કારણે મારે સમયાંતરે મારા માતા-પિતાને ઠપકો અને પ્રવચનો સાંભળવા પડતા. તેના ઠપકાથી બચવા હું તેની સામે પુસ્તક ખુલ્લું રાખતો. તેઓ વિચારતા હતા કે હું સખત મહેનત કરું છું, પરંતુ અડધાથી વધુ સમય હું અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી શકતો નથી. મારી બેદરકારીના પરિણામે હું અભ્યાસમાં પાછળ રહેવા લાગ્યો. જ્યારે ટેસ્ટમાં મારા માર્ક્સ ઓછા હતા ત્યારે મારા માતા-પિતાએ મને ઠપકો આપ્યો હતો, "તમારી બેદરકારીને લીધે કાલે તમે ડૉક્ટર ન બની શકો તો અમને દોષ ન આપો. તમારા જીવનને આકાર આપવાની જવાબદારી ફક્ત તમારી છે, કારણ કે હવે તમે મોટા થઈ ગયા છો." માતાનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો હતો. આ તે સમય હતો જ્યારે મારા મનમાં મારા માતા-પિતા પ્રત્યે ફરિયાદની લાગણી જન્મી. મારા ઉજ્જવળ ભવિષ્ય માટે મારા માતા-પિતા થોડા સમય માટે તેમના શોખ અને આદતો કેમ નથી બદલતા? શું માત્ર તેમને લક્ઝરી પૂરી પાડવાથી તેમની ફરજો પૂરી થશે? શા માટે તે મારી લાગણીઓને સમજવાનું અને મારી સાથે મૈત્રીપૂર્ણ અને પ્રેમાળ સમય પસાર કરવાનું મહત્વ નથી સમજતો? મારા મનમાં ઉદ્ભવતા આવા પ્રશ્નોને લીધે હું દિવસ-રાત પરેશાન થવા લાગ્યો. ત્યાં સુધીમાં ક્રેડિટ કાર્ડનો યુગ આવી ગયો હતો. આ સુવિધા મમ્મી-પપ્પા માટે વરદાન સાબિત થઈ. તેના ખિસ્સામાં પૈસા ન હોય તો પણ તે મોજથી જીવન જીવી શકતા હતા. તેમની દિનચર્યા અને તેમની વર્તણૂકને કારણે મારા મનમાં નકારાત્મક ઊર્જા ઉત્પન્ન થતી. તેમની સાથે વાત કરવી નકામી હશે અને ઘરમાં ખૂબ જ તણાવ રહેશે. હું ખરેખર ડૉક્ટર બનવા માંગતો હતો. મેં વાંચન અને લેખન માટે આ નકારાત્મક ઊર્જાનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું. મારા મમ્મી-પપ્પા સાથે બહાર વાત કર્યા વિના ઘણા દિવસો પસાર થઈ જશે. મારો ગુસ્સો અને ફરિયાદો ભૂલી જવા માટે હું મોડી રાત સુધી વાંચતો હતો. જ્યારે હું ખૂબ થાકી ગયો હોઉં ત્યારે જ હું સૂઈ જતો. નહીંતર મારા મનમાં મારા માતા-પિતા પ્રત્યેના ખોટા વિચારો ઘૂમતા રહેતા હોવાથી મને ઊંઘવા જ ન દેવાઈ હોત. મારી 12મા ધોરણની બોર્ડની પરીક્ષા દરમિયાન પણ મારા માતા-પિતાએ તેમની મુસાફરીને વધારે મર્યાદિત કરી ન હતી. જો તેઓ મારી સાથે હોત તો પણ મને તેમના તરફથી બહુ ટેકો કે તાકાત ન મળે, કારણ કે મેં તેમને તેમની સમક્ષ મારી લાગણીઓ વ્યક્ત કરવાનું બંધ કરી દીધું હતું. બોર્ડની પરીક્ષાઓ પછી મેં સ્પર્ધાની તૈયારી શરૂ કરી. મારી અંદરની બેચેની ભૂલીને મેં ખૂબ મહેનત કરી. બોર્ડની પરીક્ષામાં મને 78% માર્ક્સ મળ્યા, પણ મારું નામ કોઈ પણ સરકારી મેડિકલ કોલેજની સ્પર્ધાની મેરિટ લિસ્ટમાં આવ્યું ન હતું. મારી નિરાશા રાત્રે આંસુના રૂપમાં વહી જતી. મમ્મી-પપ્પાની નિરાશા થોડા દિવસો માટે ઉદાસીના રૂપમાં અને પછીથી હૃદયદ્રાવક વાક્યોના રૂપમાં પ્રકટ થઈ. હવે માત્ર ખાનગી મેડિકલ કોલેજો જ મારું ડૉક્ટર બનવાનું સપનું પૂરું કરી શકશે. તેમાં પ્રવેશ મેળવવા માટે ડોનેશન અને ભારે ફીની જરૂર હતી. 15-20 લાખ રૂપિયાથી ઓછી કિંમતમાં મેડિકલ કોર્સમાં એડમિશન લેવું શક્ય ન હતું. અમારા ઉચ્ચ જીવનધોરણને જોઈને કોઈએ પણ અનુમાન લગાવ્યું હશે કે મારા માતા-પિતા ચોક્કસપણે મારા ઉચ્ચ શિક્ષણ પાછળ 15-20 લાખ રૂપિયા ખર્ચવાની ક્ષમતા ધરાવતા હશે. પરંતુ આ સત્ય ન હતું. પછી નિરાશ અને દુઃખી થઈને મેં મારા માતા-પિતા સમક્ષ ખાનગી મેડિકલ કોલેજમાં એડમિશન લેવાની ઈચ્છા વ્યક્ત કરી. પહેલાં તો બંનેએ મારી નકારાત્મકતા માટે મને ખૂબ જ કઠોર વાતો કહી. ત્યાર પછી તેનો ગુસ્સો શમી જતાં તેણે જરૂરી રકમની વ્યવસ્થા કરવાનું વિચારવાનું શરૂ કર્યું. આ સંદર્ભે પિતા પ્રથમ તેમના બેંક મેનેજરને મળ્યા હતા. શ્રી રાજીવ, હું તમને મદદ કરવા માંગુ છું, પણ નિયમોને કારણે મારા હાથ બંધાયેલા છે. મેનેજરનો જવાબ ખૂબ જ કઠોર હતો. તમે તમારી જીવન વીમા પોલિસી સામે અમારી પાસેથી લોન લીધી છે. જો તમારી પાસે કોઈ રિયલ એસ્ટેટના દસ્તાવેજો હોત તો અમે તેના આધારે લોન આપી હોત. તમારા પુત્રને ઉચ્ચ શિક્ષણ આપવા માટે તમારે પહેલાથી જ કંઈક આયોજન કરી લેવું જોઈએ. માફ કરશો, હું તમને મદદ કરી શકીશ નહીં. પપ્પાના મિત્ર રાજેન્દ્ર પણ ક્લબમાં તેમનો બ્રિજ પાર્ટનર છે. તેમનો ઘણો મોટો બિઝનેસ છે. પપ્પાએ તેમને પૈસાની વ્યવસ્થા કરવા વિનંતી પણ કરી, પરંતુ તે કામ ન આવ્યું. મને રાજેન્દ્ર સાહેબના પુત્ર અરુણ પાસેથી તેમના ના પાડવાનું કારણ જાણવા મળ્યું. રવિ, જો તારા પપ્પાએ મારા પપ્પા પાસેથી લીધેલી જૂની લોન સમયસર પરત કરી દીધી હોત તો કદાચ મામલો ઉકેલાઈ ગયો હોત. મારા પપ્પાના મતે તમારા મમ્મી-પપ્પા નકામા લોકો છે.
જેઓ ન તો બચતનું મહત્વ જાણે છે કે ન તો તેમની પાસે સારી ટેવો છે. મારા પિતા એક સફળ બિઝનેસમેન છે. તેઓ એવી જગ્યાએ અટકશે નહીં જ્યાં પૈસા પાછા મળવાની આશા ન હોય. અરુણના મોઢેથી આવા શબ્દો સાંભળીને મને ખૂબ શરમ અનુભવાઈ. અમારા દાદા, કાકા-કાકી સાથેના સંબંધો એટલા બગડી ગયા હતા કે પિતાને આ બાબતે કંઈ કહેવાની હિંમત નહોતી. માતાએ પણ તેના સંબંધીઓ અને મિત્રો પાસેથી લોન લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે કામ ન થયું. આ હકીકત સાબિત કરે છે કે જેમની નાણાકીય સ્થિતિ મજબૂત છે તેમને બેંકો અને પરિચિતો બંને નાણાકીય સહાય આપવા તૈયાર છે. મારા મતે મમ્મી-પપ્પાની અડધી રકમ પણ બચી હોત તો બાકીની અડધી રકમ ક્યાંકથી ગોઠવી દીધી હોત. આખરે મેડિકલ કોલેજમાં એડમિશન લેવાની તારીખ વીતી ગઈ. તે દિવસે અમારા ઘરમાં ઘેરા ઉદાસીનું વાતાવરણ હતું. જ્યારે પપ્પાએ મને ગળે લગાવીને પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ કર્યો તો હું રડવા લાગ્યો. મારા આંસુ જોઈને મારા માતા-પિતા અને નાની બહેન શિખાની પાંપણ પણ ભીની થઈ ગઈ. થોડીવાર રડ્યા પછી મારો મૂડ હળવો થઈ ગયો, તેથી મેં મારા માતા-પિતાને ગંભીર સ્વરમાં કહ્યું, જે બન્યું તેમાંથી આપણે શીખવાનું છે. ભવિષ્યમાં શિખાની કારકિર્દી અને લગ્ન માટે પણ મોટી રકમની જરૂર પડશે. તે ગોઠવવા માટે અમારે અમારી રહેવાની રીત મમ્મી-પપ્પા બદલવી પડશે. મહેનતી અને બુદ્ધિશાળી બાળકો તેમના માતા-પિતા લાખો રૂપિયા ખર્ચ્યા વિના પણ સમક્ષ બને છે. રવિ, તારી નિષ્ફળતા માટે અમને દોષ ન દે અને બદલવા માટે અમારા પર બિનજરૂરી દબાણ ન કરો. મમ્મી અચાનક ચિડાઈ ગઈ અને ગુસ્સે થઈ ગઈ. હું જવાબ આપી શકું તે પહેલાં જ પપ્પાએ ઉદાસ સ્વરમાં કહ્યું, મીનાક્ષી, રવિએ જે કહ્યું તે ખોટું નથી. આપણે ખરેખર નાના મકાનમાં રહીને, વ્યર્થ ખર્ચાઓમાં ઘટાડો કરીને, નાની કાર રાખવાથી, ઓછી ખરીદી કરીને અને ઉપરછલ્લા ગ્લિટ્ઝના આકર્ષણમાં ફસાઈ જવાને બદલે ખરેખર બચત કરવી જોઈતી હતી. જો આજે અમારી પાસે પૈસા હોત તો રવિનું ડૉક્ટર બનવાનું સપનું પૂરું થઈ શક્યું હોત. જો આવું બન્યું હોત તો એવું જ થયું હોત. ભૂતકાળ વિશે આ રીતે વિચારવાથી ચિંતા અને દુઃખ સિવાય કંઈ જ નથી મળતું. માતાએ ગુસ્સામાં કહ્યું, આપણને પણ જીવનને પોતાની રીતે જીવવાનો અધિકાર છે. અમે આજ સુધી રવિ અને શિખાને દરેક આરામ અને સુવિધા પૂરી પાડી છે, ક્યારેય કોઈ પ્રકારનો અભાવ અનુભવ્યો નથી.
ડૉક્ટર બનવા સિવાય તેની સામે બીજી કારકિર્દી છે. જે બાળક પૂરા દિલથી મહેનત કરે છે તે કોઈ પણ લાઈનમાં સફળ થશે. આવતીકાલે આ બાળકો પણ પોતાનું જીવન પોતાની રીતે જીવશે કે પછી આપણું સંભાળશે. તું પણ સાચું કહે છે. પપ્પાએ ઊંડો શ્વાસ લીધો અને ઊભા થયા. રવિ દીકરા, તારી ઈચ્છા મુજબની જિંદગી હશે તેની કોઈ ગેરંટી નથી. હિંમત હારશો નહીં. તમે ઇલેક્ટ્રોનિક્સ ઓનર્સમાં એડમિશન લીધું છે. સખત મહેનત કરો અને તે લાઈનમાં તમારી કારકિર્દી બનાવો. થોડા સમય પછી મમ્મી પપ્પા તેમના દુઃખ અને નિરાશાઓથી છુટકારો મેળવવા ક્લબમાં ગયા. શિખા અને હું ભારે હૈયે ટીવી જોવા લાગ્યા. થોડા સમય પછી મમ્મી પપ્પા તેમના દુઃખ અને નિરાશાઓથી છુટકારો મેળવવા ક્લબમાં ગયા. શિખા અને હું ભારે હૈયે ટીવી જોવા લાગ્યા. થોડા સમય પછી શિખા અચાનક રડી પડી અને બોલી, ભાઈ, મમ્મી પપ્પા ક્યારેય નહીં બદલાય. ભવિષ્યમાં આવનારા કડવા ફળ તેઓએ જોયા જ હશે, પણ વર્તમાનમાં ઉપરછલ્લું અને ચમકદાર જીવન જીવવાની ટેવ પડી ગઈ છે. આપણે તેમની પાસેથી બચતની અપેક્ષા ન રાખવી જોઈએ. અમે બંને એકબીજાને ટેકો આપીને આપણું જીવન સુધારીશું. મેં શિખાને આલિંગન આપ્યું. લાંબા સમય સુધી તે તેના આંસુઓથી મારા ખભાને ભીના કરતી રહી. મારાથી 5 વર્ષ નાની શિખાના સુખી ભાવિની જવાબદારી વ્યવસ્થિત રીતે ઉપાડવાના મારા સંકલ્પના મૂળ મારા મનમાં વધુ મજબૂત બની રહ્યા હતા. તો મિત્રો, ખરેખર આ વાર્તા બહુ સરસ છે, સમજવા જેવી છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.